નાયલોન ખમણ બનાવવા માટે આપણે એક વાડકી બેસન લીધું છે, તો એને ચાળી લઈશું પહેલાં. એટલા માટે ચાળવાનો કે આ ગાંઠા અંદર ના પડી જાય. બેસન ચડાઈ ગયું છે, તો આપણે આ રીતે એક કપ પાણી લીધું છે. પાણીમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધીથી પણ અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે. હિંગ, આવી ચાર ચમચી ખાંડ એડ કરીશું. સરસ રીતે ઓગાળી લઈશું આપણે. મિશ્રણને ઓગાળી લીધું છે આપણે, તો એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરવાની છે. ચારેલું બેસન છે એ એક વાડકામાં આપણે લઈ લઈશું. પાણી ઓગાળ્યું છે એ પહેલાં એડ કરી લેવાનું છે આપણે બેસનમાં. પહેલાં સરસ રીતે એને હલાવી લઈશું. આ બેટર એકદમ ઢીલું રાખવાનું છે, એટલે પાણી આપણે એડ કરીશું. આ રીતે એક કપ પાણી લીધું છે, તો જોઈએ એ પ્રમાણે જ એડ કરીશું એને. આ રીતેનું બેટર આપણે એકદમ પાતળું રાખવાનું છે. બેટરમાં આપણે ચાર ચમચી જેટલું તેલ લીધું છે એ એડ કરી લઈશું. સરસ રીતે હલાવી લેવાનું છે એને. બેટર આપણું રેડી થઈ ગયું છે, તો એને ઢાંકીને દસ મિનિટ સુધી આપણે રવા દેવાનું છે.
દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. તો પહેલાં ઈનો એડ કરી લઈશું.
ઉપર અડધી ચીરી લીંબુ એડ કરી લેવાનું છે. તો આપણે બેટરને પાંચ મિનિટ એક જ ડાયરેક્શનમાં એને ફેટવાનું છે. બેટરને વધારે ફેટવાથી એકદમ સરસ પોચા બને છે.
બેટર આપણું આ રીતનું રેડી થઈ ગયું છે. એક ડબ્બો લીધો છે આપણે, આવું ઊંડું વાસણ લેવાનું છે. તો બે ચમચી તેલ એડ કરી લઈશું. આ રીતે આખા ડબ્બામાં લગાવી લેવાનું છે. આ રીતે તેલ લગાવી લીધું છે. તો બેટર એમ જ કાઢી લઈશું બધું. તો આપણે સ્ટીમ થવા મૂકી દેવાનું છે. અને પાણી આપણે પહેલેથી જ મૂકી દીધું હતું, એટલે પાણી ઉકળી ગયું. તો આપણે કરવા મૂકી લઈશું. પંદર મિનિટ આને ગેસની હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે. ખમણ આપણા રેડી થઈ ગયા છે. તો આપણે એને ઉતારી લઈશું. પહેલાં ગેસ બંધ કરી લેવાનું છે. ખમણ રેડી થઈ ગયા છે. તો આપણે પહેલાં ડબ્બામાંથી એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે કાઢી લેવાના છે. તો કાપા પાડી લઈશું પહેલાં. કાપા પાડી લીધા છે. તો પહેલાં વઘાર કરી લઈશું આપણે.
વઘાર માટે આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે. એક ચમચી રાઈ એડ કરવાની છે. તો ચાર લીલા મરચાં લીધા છે એ એડ કરી લઈશું. એક કપ પાણી લીધું છે એ એડ કરવાનું છે અંદર. આવી ત્રણ ચમચી ખાંડ લેવાની છે. ગરમ પાણીમાં જેને ઓગાળી લેવાની છે. ગેસ બંધ કરી લઈશું. ખાંડ ઓગળી ગઈ છે. ખાંડવાળું પાણી આપણે ઉપર જ એડ કરી લેવાનું છે. આ રીતે ચમચીની મદદથી ધીમે ધીમે એડ કરવાનું છે એને. લીલા ધાણા ઉપર એડ કરી લઈશું.